નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે અંગ્રેજી, જેનો unit 2 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે સ્ટેપ બાય સ્ટેપ. આ પ્રકરણના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના તમામ વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો એટલે તમને આ બધો જવાબ જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર તમને ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બીજો. Activity 1, read the instruction given below and prepare a puppet. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને કેટલીક સૂચનાઓ આપેલી છે અને તેના દ્વારા તમારે પપેટની રચના કરવાની છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી now answer the following question, એટલે કે હવે પ્રશ્નોના જવાબો આપવાના છે. તો પહેલો પ્રશ્ન, which materials were used by you for preparing the puppet? તો an envelope, newspaper, stick, glue paper, glue, paper, colours and sketch pens were used by me for preparing the puppet. બીજો, what was the fourth step in preparing the puppet? The fourth step in preparing the puppet was crush the newspaper and fill it in the envelope. ત્રીજું, who helped you in preparing the puppet? તો my friend helped me in preparing the puppet. ચોથું, which colors do you like to use to prepare the puppet? તો head black, hands તો light yellow, face yellow, clothes તો રેડ. ત્યાર પછી activity 2, Shilpa has guest tonight at her home. She is planning to prepare salad for them. Help her to prepare salad. Write the ingredients. Look at the picture and write the instruction to work in pair. You can take the help of your friends and dictionary. તો ઇન્ગ્રેડિયન્ટ્સ ની અંદર આવશે tomato, cucumber, cabbage, onion, pomegranate, lemon, salt.
પેલું ચિત્ર છે તેનું આવશે વોશ ઓલ the vegetables. બીજું ચિત્ર કટ the vegetables. ત્યાર પછી ત્રીજું ચિત્ર મિક્સ ઓલ the vegetables. ચોથું ચિત્ર સ્ક્વીઝ the lemon. ત્યાર પછી પાંચમું Salad is ready, serve the salad. ત્યાર પછી activity 3, Read the sentences about button stitching, arrange the sentences in and write them below. એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં બટન ટાંકવા માટેની જે પ્રક્રિયા છે તે આપેલી છે, તેને આપણે યોગ્ય ક્રમમાં ગોઠવવાની છે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ આપણે. સૌપ્રથમ આવશે Take a needle, take a piece of thread. બીજું, Put through the pointed thread in the needle eye. Match both the ends of thread, make a knot. Pierce the needle beneath the cloth. Pass the needle through the buttonhole. Pierce the needle from beneath the buttonhole. Pierce it upward and downward for 3 or to 4 times. In the end, bring the needle beneath the cloth. Tie knot beneath the cloth and cut the thread. ત્યાર પછી એક્ટિવિટી 4, રીડ the dialogue. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને એક ડાયલોગ આપેલો છે, તે તમે વાંચી શકો છો. ચાલો, તેના આધારે જઈએ આગળ. એક્ટિવિટી 4માં આપેલ સંવાદ જેવા બીજા સંવાદોની રચના કરો અને જોડીમાં રજૂ કરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જે ડાયલોગ આપેલા છે એ પ્રકારે આપણે ડાયલોગની રચના કરવાની છે. તો ચાલો કરીએ. Mahesh want to open an account in bank. He goes to the bank. He meets the manager. એટલે કે મહેશ છે તેને બેંકમાં ખાતું ખોલાવવું છે મહેશને, અને મહેશ છે તે બેંકે જઈ મેનેજરને મળે છે અને તેમની વચ્ચે જે સંવાદ થાય છે તે અહીં આપેલો છે. Mahesh: May I come in, sir? Manager: Yes, you may. What can I do for you? Mahesh: I want an SD account to be opened in the bank. Manager: Okay, take this form, fill in the detail. Mahesh: Sir, I have filled up the form. Manager: Now paste your photograph and sign it. Mahesh: Here it is. Manager: How much money do you want to me to deposit? Mahesh: 500. Manager: Okay, now give your form and money to the cashier. He will give you a passbook. Mahesh: Thank you, sir. ત્યાર પછી Visit the nearest bank with your friend. Get the money withdrawal slip. Paste it in the space given below and fill the detail.
એટલે કે બેંકમાં પૈસા ઉપાડવાની સ્લીપ છે તે આપણે મેળવી અને લગાવવાની છે. તો અહીં સ્લીપ છે મેં લગાવેલી છે. ચાલો તેને કેવી રીતે ભરાય તે જોઈએ. તો સૌપ્રથમ અહીં આપણે તારીખ લખીશું. ત્યાર પછી અહીં આપણે શાખાનું નામ મેઇન બ્રાન્ચ લખીશું. ત્યાર પછી અહીં ખાતા ધારકનું નામ અહીં મેં લખ્યું છે જીયાન એચ પટેલ, તમે તમારું નામ લખી શકો. ત્યાર પછી અહીં મેં ખાતા નંબર લખ્યા છે, જ્યાં તમે તમારા ખાતા નંબર લખી શકો. ત્યાર પછી કેટલા રૂપિયા આપણે ઉપાડવા છે તે લખવાનું છે, તો 10,000 ઓનલી, અને તેને ત્યાર પછી આંકડામાં લખીશું આપણે. ત્યાર પછી મોબાઈલ નંબર લખવાના છે, ત્યાં તમે મોબાઈલ નંબર લખી શકો અને નીચે તમે સહી કરશો એટલે આપણી સ્લીપ છે તે ભરાઈ જશે. ત્યાર પછી activity 7, read the paragraph given below and prepare WH question, then answer them. એટલે કે પ્રશ્નો બનાવવાના છે WH વાળા. તો ચાલો પહેલો પ્રશ્ન, Who loves travelling? તો Mr. Parmar loves travelling. બીજું, When did Mr. Parmar and his family visit Delhi? તો Mr. Parmar and his family visited Delhi during June. Where will Mr. Parmar and family on 15th September? તો Mr. Parmar and his family will at Hyderabad on 15th of September. What will Mr. Parmar and family taste in Hyderabad? Mr. Parmar and his family will taste Hyderabadi biryani in Hyderabad. When will they return from Hyderabad? So they will return from Hyderabad on 24th of September. ત્યાર પછી એક્ટિવિટી 8, અહીં લેમન શરબત એન્ડ સલાડ બનાવવા માટેની સૂચના મિક્સ થયેલી છે, તેને આપણે અલગ કરવાની છે. તો ચાલો કરીએ. લેમન શરબતની સૂચના આવશે, Pour some water in the glass, cut the lemons, take out of the seeds of lemon from the glass, add salt, add sugar, mix it well. ત્યાર પછી સલાડ બનાવવા માટે wash all the vegetable well, cut capsicum, carrots, tomatoes and lemons, mix the peas, carrots and tomatoes together, squeeze the lemon, add salt, mix the salt well. ત્યાર પછી એક્ટિવિટી 9, અહીં વૈશાલી, માનસી અને જાનકીના દિવાળી વેકેશન માટેના આયોજનની કેટલીક વિગતો આપેલ છે. તેનો અભ્યાસ કરી 3 પેરેગ્રાફ લખો અને શબ્દોનો ઉપયોગ કરી અર્થપૂર્ણ વાક્યો બનાવો. તો વિદ્યાર્થી મિત્રો, પેરેગ્રાફ છે તે તમે શબ્દો છે તે આપણે અહીં જોઈ શકીએ છીએ. ચાલો આપણે વાક્યો બનાવીએ, જેમાં પહેલા નંબર ઉપર આપણે વૈશાલીનું બનાવશું. તો Vaishali will visit Somnath and Gir. She will go there on 11th of September. She will go there with her aunt. They will go Somnath by train. They will stay in Hotel Somnath. They will enjoy trekking, camel riding, boating and darshan.
ત્યાર પછી આપણે માનસીની વિગતો છે તેના ઉપરથી આપણે ફકરાની રચના કરીએ, જેમાં Mansi will visit Tithal. She will go there on 25th of October. She will go there with her parents. They will go Tithal by train. They will stay in Hotel Amber. They will enjoy boating, bird watching and visiting the seashore. They will return on 27th of September. ત્યાર પછી આપણે જાનકીની વિગતો છે તેના આધારે વાક્યો લખીએ, જેમાં Janki will visit Ahmedabad. She will go there on 1st of November. She will go there with her friends. They will stay at her friend's house. They will go Ahmedabad by car. They will visit the riverfront and Kankaria Park. They will enjoy rides and shopping. They will return on 3rd of November. ત્યાર પછી એક્ટિવિટી 10. અહીં નીચે આપેલ જગ્યામાં તમને ગમતી પ્રોડક્ટ્સનું રેપર ચોંટાડો અને તેના વિશે 8-10 વાક્યો લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં મેં પાર્લેજીનું રેપર છે તે લગાવેલું છે, તમે અન્ય રેપર પણ લગાવી શકો છો. તો ચાલો જોઈએ તેના વિશેના વાક્યો. તો it is the product of Parle-G biscuit. The ingredients in Parle-G biscuits are wheat flour, sugar, vegetable oil, glucose, ammonium bicarbonate, sodium bicarbonate, salt, skimmed milk, artificial flavoring. Its weight is 100 gram. The MRP of the product is ₹5. ત્યાર પછી ફનઝોન. ભારતના પ્રખ્યાત શહેરો કૌંસમાં આપેલા છે. નીચેની માહિતી સામે આપેલ ખાલી જગ્યામાં લાગુ પડતા શહેરનું નામ લખો, જેમાં પહેલું capital city of India Delhi, pink city of India Jaipur, diamond city of India Surat, milk capital of India Anand, garden city of India Bengaluru, capital of Bollywood Mumbai, Manchester of India Ahmedabad, temple city of India Gandhinagar, steel city of India Jamshedpur और Switzerland of India it's Kashmir. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 2 ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 6 તમામ વિષય, 7ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફો જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.